ધારીના હરીપરા ખાતે જય ખોડીયાર ગરબી મંડળ દ્વારા નવરાત્રીના ત્રીજા નોરતે ભવ્ય રાસ ગરબાનું આયોજન કરાયું. વર્ષોથી જય ખોડીયાર ગરબી મંડળના ગ્રુપ દ્વારા નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. ધારીના હરીપરા ખાતે જય ખોડીયાર ગરબી મંડળ દ્વારા નવરાત્રીના ત્રીજા નોરતે ભવ્ય રાસ ગરબાનું આયોજન કરાયું છે. વર્ષોથી જય ખોડીયાર ગરબી મંડળના ગ્રુપ દ્વારા નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. નોરતાથી જ ખેલૈયાઓ અવનવા સ્ટેપ સાથે ઝૂમી ઉઠ્યા. ધારી તાલુકાના હરીપરા ખાતે જય ખોડીયાર ગરબી મંડળના યુવાનો દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ આયોજન કરવામાં આવ્યું. આ ગરબી મંડળમાં ભાઈચારાની એકતા સાથે નવરાત્રી ઉજવવામાં આવે છે. ભાવિ ભક્તોએ દર્શન કરી આરતી અને પ્રસાદનો લાભ લીધો. આ ગરબી મંડળમાં નાના બાળકો, બહેનો મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. સંજય વાડાનો report, S nine news, Dhari.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.